નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટમાં અને આપણે આવીએ છીએ કપાસની હરાજીમાં. તારીખ આજે ત્રણ જાન્યુઆરી બે હજાર ને પચીસ, વાર છે શનિવાર અને આવતીકાલે રવિવારની રજા રહેશે. તો આજે આપણે શનિવાર જોઈએ આજે શું કપાસમાં બજાર નીકળે છે. થોડીક વારમાં હરાજીનું કામકાજ શરૂ થવા જઈ રહ્યું છે, તો ચાલો આપણે જોઈએ કે આજે કપાસમાં બજાર ભાવ શું છે.
સોળ, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, પંદર ને એકાવન માં લોકો રામા હાલો.
પંદરસો ને એકાવન રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ નીકળ્યા છે. પંદરસો ને એકાવન રૂપિયા,
આમાં હું વાંધો પેલો પંદર એક ચૌદ એકોતેર, છોતેર, એકાસી, ત્યાસી, ચૌદ ને છ્યાસી લઈ ગઈ રોનકમાં.
એક હજાર પાંચસો ને એકાવન રૂપિયા,
હાલ આગળ.
ચૌદસો ને એકોતેર રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ નીકળ્યા છે. ચૌદસો ને એકોતેર રૂપિયા,
બાર રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, પંદર ને એકતાલીસ ના ગ્રામ.
પંદરસો ને એકતાલીસ, એક હજાર પાંચસો ને એકતાલીસ રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ નીકળ્યા છે. એક હજાર પાંચસો એકતાલીસ,
મામા હાલ આગળ.
હાલો ભાઈ, પાલ મૂકો, આરપીએચ સુપર. હાલો
એના ચૌદ એક, તેર એકાવન. હાલ
હાલો વિનુભાઈ.
ઓય, એના ચૌદ થાય. એ એકોતેર, તેર, એકાસી, ત્યાસી, ચૌદ છ્યાસી.
દલાલ કોણ?
એક રોનકમાં ચૌદ છ્યાસી માં.
ચૌદસો ને છ્યાસી રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ છે. ચૌદસો છ્યાસી,
એકવીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, તોતેર, તેર ને સોતેર માં લઈ ગઈ એમ જેમ.
તેરસો છોતેર, એક હજાર ત્રણસો ને છોતેર રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ નીકળ્યા છે. એક હજાર ત્રણસો છોતેર,
છોતેર, એકાસી, એકાણું, છન્નું, એક, છ, અગિયાર, પંદરસો ને સોળ રૂપિયા લઈ ગયો રોનક.
એક હજાર પાંચસો ને સોળ રૂપિયા, પંદરસો ને સોળ રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ. એક હજાર પાંચસો ને સોળ,
ને વાંધો નહીં. અગિયાર, સોળ, આ ચૌદ ને સોળ માં લઈ ગઈ એમ જેમાં.
ચૌદસો ને સોળ રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ નીકળ્યા છે. ચૌદસો ને સોળ રૂપિયા,
ક્યાં ગામનો હતા?
કીધેલી માં જાય હવે એમાં. હવે તું શું સોળ. લખી પંદરસો સોળમાં.
પંદરસો ને સોળ રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ છે, પંદરસો ને સોળ રૂપિયા.
ચૌદ ને સાઠ, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, એક, છ, અગિયાર, પંદર ને અગિયાર રૂપિયા લઈ રોનક.
પંદરસો ને અગિયાર રૂપિયા મિત્રો, એક હજાર પાંચસો ને અગિયાર રૂપિયા કપાસના બજાર ભાવ નીકળ્યા છે, એક હજાર પાંચસો ને અગિયાર.